બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત અંબાજી ખાતેથી રાજ્ય કક્ષાની ગૌરવ રથ યાત્રા યોજાશે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત આગામી સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ બનાસકાંઠાના અંબાજી ખાતેથી રાજ્યકક્ષાની ગૌરવ રથ યાત્રાનો પ્રારંભ થશે. રાજ્યકક્ષાના આ કાર્યક્રમના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. જનજાતીય ગૌરવ યાત્રાના પૂર્વે શાળાઓ, પંચાયત ઘર, આંગણવાડી વગેરે સ્થળોએ સફાઈ, શાળાઓમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિષય પર વિવિધ સ્પર્ધાઓનું અને રમતોનું પણ આયોજન કરાશે. અંબાજીથી પ્રસ્થાન થયેલ રથયાત્રા તારીખ તેરમી નવેમ્બરે એકતાનગર ખાતે પહોંચશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે, નાયબ વન સંરક્ષક ચિરાગ અમીન, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.